તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને હવાર હવારના. આજ તો જો છે સંક્રાંતિ ને થઈ ગયા અમે હવારના વેલા વેલા તૈયાર. વાગ્યા અટાણે 10 ને પ્રિયલ, તું કઈ તૈયાર થઈ ગઈ હે?
પ્રિયલ ઘડીક વાર ફંદા કર્યા.
મોહન પ્રિયલ પેલા તૈયાર થઈ ગયા, દક્ષા પાછળ હતી. જવાનું દક્ષાને પિયરમાં હે ને એ હવની છેલ્લે તૈયાર થઈ. દક્ષા, પિયર જવાની ઉતાવળ ને?
પેલા બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? તો બસ આજ તહેવારનો દિવસ છે, તો હવે પિયરમાં જવાનું છે પતંગ ચગાવવા. પછી જટ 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 કામ કરતી હતી ને એમાં પછી માથું ધોયું ને એમાં જરાક વાર લાગી ગઈ. પછી પ્રિયલને મેં વાવા કરી દીધું અને જો દાદી અસલનું ચોટી ને વાર દીધી, એ ફંડા કરતી હતી માથું ઓળાવવામાં. જો જો જો.
પ્રિયલ. એ પ્રિયલ.
જાવું નાના ઘરે?
જવું આપણે?
નાના ઘરે જવું ને?
ધ્રુવ પાસે જવું તારે?
ઈ જોવે. ધ્રુવને હે ને સાંજે ફોન કર્યો હતો ને, એની પાસે સ્વેટર છે ને અહીંયા એમાં લાઈટ થાય છે એને ઈ જોવી જોઈએ. મેં કીધું ધ્રુવ ઉઈ જાય ને એટલે સ્વેટર ઉપાડી જાવ. ઓલો કે હું હતાડી મૂકી દઈ કે. હા.
જાય દાદી બરકે તને જો.
જો.
બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. એ જો બાયણે તો પવન હજી છે આજે.
જો જય શ્રી કૃષ્ણ.
હવે પતંગો કેવી ઉડે ખબર નહીં. એટલે હું તો અહીં ઘરમાં બેસી ગઈ અને પ્રિયલ જાય છે એના મામાના ઘેરે, કે પતંગ ઉડાડવા જાવી તો જાઓ, બીજું પતંગ ઉડાડી આવો.
હમ હમ હા હા, હું હા જોઈએ આ.
Hello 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 hello, ગઈ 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 ગઈ.
તો જા પ્રિયલ આવીને સીધી એને તો જા સાયકલમાં બેહવું જો.
હાલે માં બેહાડું, હાલ.
હશે નીવાની સાયકલ.
ચડી જાય એમાં કેમ ચડવાનું? ચડી જા. કેમ ચડવાનું?
ચડી જા, બેહી જા માર દીકો.
ચડી જા.
એને પપ્પાને ક્યારની કે આમાં જ બેહવું.
અહીં ચડી જા, હાલ. હાલ અહીં ચડી જા.
હાલો બેહાડી દે હો.
હા, અહીંયા ચડી જા. હા, ચડી જા. હાલ બેહાડું, હાલ.
બેહાડી દે.
હા.
એ
એટલે હા.
તો જો અમે મારા પપ્પાના ઘરે આવતા રહીએ, મારા પિયર ને જો પ્રિયલ પપ્પા ચા પીવે ને અહીં મારા પપ્પા બેઠા, એને ફટાફટ ચા પી લીધો, એને વાર ન લાગે, એને જરાક પીવો હોય જાજો ન પીવે.
આવીને પ્રિયલને રમવું હતું સાયકલમાંથી, એને બેહાડી તા તો ચા થઈ ગયો.
જો આ સાયકલ રહી નીવાની સાયકલમાં હે ને પ્રિયલને બેહવું હતું તેમાં પ્રિયલ ત્યાં જોવે રૂમમાં, ને માસી છે ને કચરો કાઢે. ને ઓલા શ્યામ ને ધ્રુવ ને બધા જો ભૂમિને અગાસી ઉપર ઉપર ચગાવવા વયા ગયા. આપણે પછી ત્યાં જઈએ, જવું ને ચગાવવા પતંગ?
એ તો ચડી ગયા પતંગ ઉડાડવા અગાસીએ.
એ તો કહું, એ તો ચડી ગયા એટલે આપણે ઘડીક રહીને જઈએ, ચા પાણી પી લ્યો પછી જઈએ. જવું ને ક્યાં શ્યામ? એ જો અમારા ભાઈ દીકરો હે નક્ષ, એ કઈ માંથી પ્રિયલ પ્રિયલ બરકે, ફૈયા ફૈયા કરતો બરકે, પ્રિયલ એ પ્રિયલ રાડું નાખે.
હમણાં આપણે પ્રિયલને લઈ જાય પતંગ જોવા. પ્રિયલ પતંગ જોવા જાવું ને?
જવું ને, જવું ને પતંગ જોવા? ક્યાં પતંગ? ઈ જો અગાસી ઉપર જ જો, એ નક્ષ બોલાવતો હતો ને ત્યાંથી શ્યામ ને ભૂમિ ને બધા ત્યાં જ છે, ધ્રુવ ને. ચાલો આગળ અગાસી ઉપર જઈએ, ચા પી લઈને પછી ઘડીક બેસીએ પછી જઈએ. જો ઉપર અહીંયા ચગે છે પણ ઓછી ચગે, હજી તો બહુ નથી ચગતી, દેખાતી નથી અટાણમાં તો. તો જો અમે આવી ગયા ભૂમિના અગાસી ઉપર બીજા માળે અને પતંગ લઈ આવ્યા ને ઢેરો લઈ આવ્યા, તો કન્યા બાંધવાનું ચાલુ કરીએ તો ચગાવ હો ને. ને જો અહીંયા રુદ્ર આવી ગયો આપણે, હિતેન ને આપણે કેતનભાઈ જો ચગાવવાનું ચાલુ કરી દીધું. હમણાં ગયો થયો તો કેમ રાઈડ પાડી હતી બાળો તો છોકરાઓ. ને આપણે પ્રિયલ જો ભૂમિ પાસે ને શ્યામ પાસે જો ધ્રુવ પાસે ને એ બધા બચ્ચા પાટી નાસ્તો કરે છે.
હવે તને મજા આવી ને પ્રિયલ?
હા,
હવે તને મજા આવી? ભૂમિ પાસે મજા આવી ને તને હવે?
કેમ મજા આવી? હા, એ વેફર ને ખાવાની. ને આપણે જો ધ્રુવ, શ્યામ, નક્ષ, જે આપણા નીતિનભાઈ નો નક્ષ ને નાનું મારું એ જ બેબી. તું આમ ખા, શું ખાતું? વેફર. તાર મમ્મી શું કરે? હે, રસોઈ બનાવે. જવું કેવું ચોખ્ખું અસલ નું એવું બોલે એ તમારે સાવ ચોખ્ખું અને અસલ નું બોલે, મીઠું મીઠું. મારા મીઠુડો ભાઈ છે, મીઠુડો. એ તમારા કાકા દીકરો હે ને એના બે છે આ નક્ષ ને બે પતંગ ચગાવવા આવ્યા. ને જ્યાં કેતનભાઈ નાસ્તો લઈ આવ્યા ને જાય બધા નાસ્તો કરે તો પ્રિયલ હવે જો
ભૂમિ વેફર ખાધા ખાત થઈ, તારે કઈ બોલવું ના
પેલા ખાઈ લો પછી તમારે બોલું ને.
એ જોઈ જો.
તોય બોયલા પછી મૂડ બને એમ, ઓલા ખાધા પછી મૂડ બને.
તો ખાઈ લો પછી. હા, જો શ્યામભાઈ આંગળીમાં બાંધી લીધા, લાગે નહીં.
વીડિયો
જો તો નાસ્તો કરી લે પછી પતંગ ચગાવવાનું ચાલુ કરે ને.
સેફટી સેફટી કા.
કાંઈ ફાટી જાય.
હવે પતંગ જ ચગાવવાની છે
એમ કઈ કે બધા
પપ્પા હાલ આપણે પતંગ ચગાવી હાલ.
આખો દી આપણે બધા.
પતંગ લઈ લે તારી.
તો નાસ્તો બાસ્તો કરી લઈ.
આ જો હિતેન,
એ નક્ષ એવી જ હતી ને આપણે ઓલી ઝાલર હતી જોઈ
હિતેન ઢેરો કરી લીધો. હિતેન, આ વખતે કાળો દોર લીધો ભાઈ.
હા, આ વખતે અલગ ટ્રાય કરીએ ને.
કાપી નાખી.
એક જો એક અમારે છે ને અહીંયા આવી રીતના ઢેરો કરી લઈએ અમે.
પેલા જોઈ બાંધી
જો તો
આ હે ફિરકીનો જ દોર, શિવમ હે ને, શિવમ ફિરકી આવે ને ઈ જ દોર હે આ.
હા,
પછી
તો અમારે હે ને અહીંયા ઢેરો કરી લઈએ, કારણ કે ફિરકીમાં ઉડાડવાની અમને આવે મજા નહીં જરાય.
હા, એટલે ઢેરો કરી લેવાનો.
ફુગો લેતો
લઈ આવ. જો ઈ પ્રિયલ હાટુ નક્ષ ને ફુગો લેવા ગયો.
ઈ પાછો અમારી પતંગ આમ આડે ચગાવતો હોય ને તો ત્યાં હલવાઈ જાય.
હે ને અગાસી ઉપર તો અહીં ઘડીક વાર જ છે, બાકી તો જો અહીંયા આપણે
ખેતરમાં વયા જામ ઓલી બાજુ.
ખેતર જ છે આખું અહીંયા. એટલે હમણાં એને જમી કરી લઈએ ને બપોરે, તો બપોર પછી જ આ ખેતરમાં વહી જવાનું હે આપણે પતંગ ચગાવવા.
જો ઓલી સાયકલ પડી ને એ અમારું ખેતર છે.
એ લઈ ગયો.
હા,
ત્યાં જાહું પછી.
ઈ તો
પાઈપા
વાહ હેત વાહ.
જો તો કેવા પોઝ આપે બાકી.
ઓહો, આ હેત તો અમારે અહીંયા રમકડી લઈ આવ્યો અગાસી ઉપર રમવા, બારબી વાળું.
બારબી બારબી પ્રિયલ માટે લઈ આવ્યો ને, પ્રિયલ માટે. જો.
રિયલ જોઈ લે ને જોઈને. હમણાં એને દસતા આપણે અહીંયા આવ્યા ને ત્યારે નીચે રડવું આવતું હતું ને અટાણે જો અહીં છોકરા ભેગી રમવા માંડી ને તો
હા, નીચે જાતી નથી.
ઈ આમ ઉઠી
હા, એ શાંતિ તેરતી હતી, વનિતા તેરતી હતી, કાજલ ભાભી આવ્યા, કોઈ પણ નતું જવું, રડવું આવતું.
હવે એને મજા આવી ગઈ.
કોઈ કાજલ ભાભી પાસે ઘડીક વાર ગઈ હતી, કલર બનાવતા હતા તી.
ને અમારે છોકરા છોકરા તો અમારે બધા પતંગ ઉડાડે, તો અમારે ભૂમિબેન હે ને એ છોકરાનું ધ્યાન રાખવા બેસી ગઈ.
તો પતંગ તો આવડે નહીં ચગાવતા.
પણ તું તો ઓલી બાજુ રે, તે આ બાજુ આવે તી.
હું મૂંઝાઈ ગઈ, હું શીખડાવી દઈ પતંગ ચગાવતા,
ઓલી વખતે નથી આપણે ચગાવી હતી, તમે ચગાવી દેતા હતા ને પછી હોરા.
તો
આ વખતે એમ પાછું.
હમણાં હું ચગાવી દઈ. તો
બંધાઈ ગયા.
હવે હું કન્યા બાંધવાના, કન્યા તો બંધાઈ ગઈ,
કન્યા બંધાઈ
પછી ઘડીએ ઘડીએ કન્યા બાંધવાની હોય, એક જ વાર કન્યા બાંધવાની હોય.
પતંગ ને ઈ કન્યા તો બંધાઈ ગઈ, પતંગમાં કન્યા બાંધવાના હે, ઈ બંધાઈ ગયા એમ
હા, તો એમ તો ચોખવટ કરીને પૂછતો હું તને હરખો જવાબ આપું.
એ તમારા હાથ
કન્યા નો જો કન્યા બંધાઈ ગયા.
પતંગમાં તો બંધાઈ ગયા.
રઘુવામાં કન્યા બાંધ્યો ને.
જો હા નકશાઈ કે વિરમને તો કેમ જાણે બધા કન્યા બાંધતા આવડતું હોય ને.
હાલો જો નકશાઈ રેડી, નકશાઈ કે ફુવા બંધ એને એક બાંધી દે મારા દીકરાને, અમારા ભત્રીજાને. તો પછી ચગાવવાનું ચાલુ કરો, બોણી કરીએ ચાલુ. જો હવે પતંગ ચગાવવાની બોણી કરી.
મને હે ને પ્લાસ્ટિકની પતંગ ઉડાડવી ન ગમે, એટલે હું કાગળની જ પતંગ લઉં.
હમ હમ હમ
આ ઉડાડવાની બહુ મજા આવે. નાના છોકરાઓને જ આ પ્લાસ્ટિકની હોય, ખડખડ ખડખડ થાય ને એટલે છોકરાઓને મજા આવે.
હમ અને ઈ ચગાવે.
એટલે એ નક્ષને પતંગ કન્યા બાંધતા નતા આવડતું ને, તે હું લાવ તો બાંધી દઉં.
હેલો, બાંધી દે પછી.
થોડોક મોટો થાય એટલે પછી આવડી જાય કા.
આવતા વર્ષે શીખી જાહે.
હાલો તો પેલા આપણે નક્ષ ને કન્યા બાંધી દઈએ, પછી આપણે પતંગ ચગાવીએ.
હા, ચડી જાય ને.
જા અમારે પતંગબાજ આવી ગયા.
જો એનું બતાવતા ઓલું પતંગો બતાવતા ઈ કમાની.
લઈ લેતો એ ને આ બાજુ લઈ લેતો એનો બધો સામાન.
જો આ પતંગ લવર જો કેટલી પતંગો લઈ આવ્યો.
જા પતંગ લવર ભેગી ઢગલો કરીને લઈ આવ્યો.
આ એનો ઢેરો.
હજી ઢેરા જો, હજી ઓલું ટોપ બતાવે એનું મોટું સુરતી. હા જો, હો જો ઈ લઈ આવ્યો.
હા જો બ્લેક કલર ની શિવમ.
હા.
હો હા, અમારે
તો તારી આ
અહીં મને ઘેરો દે ને.
લાલ કલર નું નીકળ્યું કા?
લાલ કલર લીધો.
હા
અચ્છા, તે ઢેરો જ કરી લીધો.
બીજ ને અખારો ને.
અમારે
આખારો.
વાહ,
અમારે બધા ઢેરા કરીને જ ઉડાડવા વાળા છે. ફિરકીમાં કોઈ મજા નથી આવતી.
નહીં.
હા, કમમાં.
ફિરકીમાં એ કે એક જણું પકડવા વાળું જોઈએ, આમાં કોઈ પકડવા વાળું તો ન જોઈએ કા?
આપણે માર ભાઈ દીકરો હે કમલેશ, એને ગોતવાની હે પકડવા વાળી.
<laughs>
પકડવાળી આવે પછી પકડે ને.
હા તું એને પૂછ તો બરોબર હે, કન્યા બાંધતા આવડે એને હજી નથી બાંધતા.
એને નથી બંધાણી.
ભૂમિયા મને પૂછતી હતી એ કે કન્યા બાંધતા આવડે?
આવી
હું કે મને તો આવડે, પણ મેં એક બાંધવાની હતી ને બાંધ નાખી.
કે ગઈ?
જો જો જોઈએ.
ખોલ્યો નહીં.
એ ગમાને બાકી છે હજી, અમારે કમલેશભાઈ ને બાકી છે. જો અમાર નીતિનભાઈ,
આ નીતિન આવી ગયા.
અમારે અહીં બધા પતંગ ચગાવવા અહીંયા જ આવે.
રામ રામ.
રામ રામ. અમને ચડાવી દે.
અમાર બધા જાય
આ પપ્પા, પપ્પા મને બાંધ્યો ને. આયો ના.
લઈ આવું હો.
એ નખ કયે નો કે કન્યા બાંધી દો, કન્યા બાંધી દો. હવે જઈને પપ્પા આવી ગયા, હવે એમાં એને ધંધે લગાડે, હવે ચગાવવાનું ચાલુ કરે. બધા જાય ભૂમિ ઘેરે ધામો નાખ્યો નાખી બધા પતંગ ચગાવવા.
બે ઘડી મજાક તો કરવી જોઈએ ને.
હા હો. હાલો તો હવે ચાલુ કરી દે તમે ચગાવવાનું.
હા.
હાલો તો હેને ભૂમિન ઘરે અગાસી ઉપર પતંગ ને ચગાવ્યા. પછી હું કહું હવે ઓલો આપણે નીચે આવતા રહીએ, પછી મોડેકથી પાછા જાહું ને અહીંયા કંઈક સુધારો કરવા લાગીએ. ને અહીંયા આપણે જો બને છે, હું બને છે વનિતા કે હે. હાલો
ઊંધિયું બનાવીએ છીએ આપણે.
ઊંધિયું બનાવે છે. ચા શું બનાવે?
ચણા લોટની ઢોકળી ગોટીઓ બનાવીએ છીએ.
હા, ચણા લોટની ઢોકળી બનાવે.
ચણા લોટની બનાવીએ છીએ.
એમાં હું શું નાખ્યું?
મેથી, ચણા લોટ ને બીજો મસાલો આપણે નાખીએ એ જ.
તો જો ઈ ઊંધિયામાં આપણે જે મેથીની ગોટીઓ નાખે ને એ બનાવે છે.
ને આપણે જો આ વાલો ને રીંગણા ને સુધારાઈ ગયા, પછી એમાં વટાણા. હવે જો હું બેઠી બેઠી છે ને રીંગણા ને બટેટા સુધારી નાખું. પછી જે આપણે ભજીયામાં કરવાનું છે ને, ભજીયા બનાવવાના ને.
હા, ભજીયા બનાવવાના છે.
જો આપણે અમારા ઘરે છે એમાં હે ને મેથી ને પાલક લઈએ એટલે એમાં સુધાર્યું, મરચાં ને પછી આપણે સુધારી લઈએ ને પછી ઊંધિયું ને રોટલી, વરસા લોટ બાંધે રોટલીનો. પછી બપોરાનો તૈયારી થઈ, બપોરાની તૈયારી હાલે છે અત્યારે. પછી બપોરા કરવા બેસી જાય. હું તમને બતાવશું હજી ભજીયા જે બનાવતા છે. એક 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 બધા ધંધે લાગી ગયા છે અમારા રસોઈ પાણીમાં. પ્રિયલ પપ્પાજી ઉપર અગાસી ઉપર હે, તમે ચગાવો, આમ નીચે જાય. જો પ્રિયલ ને જાય રમે જરી. પ્રિયલ એ માંડવી પાક ખાય જો. માંડવી પાક ખા, એને મીઠું મીઠું માંડવી પાક ખાયો. તો જો હવે બધા બપોરાનું ટાણું થઈ ગયું ને એટલે બધા બેસી ગયા બપોરા કરવા. આ ધ્રુવ ને રુદ્ર બે ધરાય માસા પાસે જ કરીને બેઠા. જવું હાલો.
આમ બધા ઉપર પતંગ ઉડાડતા હતા. દક્ષા રાડ નાખી કે હાલો જમવાનું થઈ ગયું.
હા, કઈ ને રાડું નાખતા હતા. રુદ્ર ને કીધું, શ્યામ ને કીધું, તોય કોઈ જવાબ નથી દેતા. 10-15 મિનિટે તો આવ્યા બધા.
પછી અમારે પાછું પતંગ ઉડાડવા વહી જાવ કાં ધ્રુવ?
હા,
ફટાફટ જમી લઈએ ને એ કે. જો આજ તો મકર સંક્રાંતિનું સ્પેશિયલ ઊંધિયું બનાવ્યું. દક્ષિણ પિયરમાં આવ્યા એટલે કઈ ઘટે તો નહીં.
હાલો ભૂંગળા કલર વાળા
ઊંધિયું પછી આપણા ફેવરેટ ભજીયા, દક્ષાએ ચટણી એ જા આપણે ઘરે બનાવી એવી બનાવી.
ભજીયા. મેં કીધું હાલ આજે ઈ બનાવી.
આ ખાસ કલરફુલ વેફર. ચાલો તમારે ઊંધિયું ખાવું હોય તો બધાય.
તો જાય મારા પપ્પા બેઠા, હજી જાય થાળી તૈયાર તૈયાર હે. પણ આ જીજાજી ને કેતનભાઈ ક્યાંક દુકાને ગયા કમોન બધા, કોઈ આવતા નથી. જો આપડે ભજીયાની બકેડી ભરી, પછી શાક, પછી આમાં છાશ, પછી રોટલી ને ભૂંગળા તૈરા ને આપડા દહીં ને પછી આપણે ચટણી, એટલું બધું છે જમવામાં. ચાલો બધા બપોરા કરવા.
બપોરા કરીને પાછા પતંગ ઉડાડવા વયા જાય.
હો હા, પ્રિયલ જો હુઈ ગઈ, જમી કરી પછી જઈએ પાછા.
હવે દક્ષાઈ આવશે ને?
તો છે ને અમે ખાઈ પીને આવતા રહીએ ખેતરમાં. જો અહીંયા બધી પાર્ટી બેઠી અમારે. આમ જોવે પાર્ટી
પાર્ટી બોલાવે
પાર્ટી પાર્ટી બધી બેઠી ને આઈ જો બધા આ પતંગ દોરા ને બધા કરે. પછી આમ એ તે આપણા કાકાની છોકરીઓ ને આપણા કાજલ ભાભી જો આઈલા આવે. હાલો, તમે કેટલી પતંગ ચગાવી? હવે મારે ચગાવવી હો.
ઉભા રહ્યો, આમ તૂટી જાય.
અમે સવારના ઉડાડીએ જ છે અગાસી માથે, હવે અહીંયા આવ્યા.
હવે ખેતરમાં આવ્યા.
આપણે હમણાં પ્રિયલ ને ચગાવી દેવી. પ્રિયલ ઉડાડવી ને પતંગ?
હા, તો પ્રિયલ ને તો ચગાવી.
હે, આ બધા લાઈનમાં વાટ જોઈને બેઠા કે એક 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 અમારે ઉડાડવી.
તો આ ભૂમિને ચગાવી દો તો મેળ આવે, નકર નો મેળ આવે.
તો આ છોકરા તો ચગાવી દો આપે.
જો ઓલી માસી આવે, જો આવે એમથી માસી આવે. અમારી પતંગ જો ફાઇનલી અમારી પતંગ ચગી ગઈ. અમે હે ને પ્રિયન ક્યાં પતંગ?
પીયુ, તું પતંગ ઉડાડે?
હાલે પકડી લે.
એ પીયુ, તું પતંગ ઉડાડે? ક્યાં તારી પતંગ?
હા, એની આગળ પકડી હતી, પછી વળી મૂકી દીધી.
પતંગ ક્યાં તારી?
પકડી લે. ક્યાં પતંગ? આપણી પતંગ ક્યાં? અરે ઈ વાં જો કેસુ મામા ઓલી બીજી ચગાવી દીધી ને ઈ જો, પણ અમારી પતંગ જા હા દુધિયા કલરની પૂછડા વાળી.
જો પૂછડા વાળી ઉડે.
અને શું થયું ખબર? અમારી આ ચોથી કે પાંચમી પતંગ હે, અમારી ચટ થઈ ગઈ. એ જગે અમારી ગયો થઈ ગયું તું ને અમે બે ચટ કરી ને અમારી ચાર ચટ થઈ ગઈ. આ પાંચમી પતંગ અમારી થઈ ગઈ તો એ અમારો હરખી થઈ ગઈ. હજી ચડાવી લઈએ ને તો વળી પેટ લાગે તો વળી ગયો થઈ જાય ને બે અમે જવા દીધી ને બે ત્રણ અમારી ચટ થઈ ગઈ. આજ તો એમ જ હોય ને પતંગ.
ચગાવી તારે અરે પકડી લે.
જો પેટ લેવા આવે ને પાછી કોઈ તો ભૂમિ હમણાં ચટ કરી દે. ભૂમિને પેટ લેતા આવડે?
કોઈ આવતો જ ના થશે.
કોઈ ભૂમિ ચટ કરી દે કે કોઈ આવતું નથી.
એ બધા કેતા કે છોકરીની પતંગ ક્યાં ચટ કરવી અમારે, નિરાતે ઉડાડે તે ઉડાડવા દ્યો ને.
માં નથી વારો આવ્યો.
એક તો માન ફુવાએ ચડાવી દીધી ત્યાં તો મેળ આવ્યો ઉડાડવાનો કે ને,
આમ પણ કોક તો એ ને કોક આવશે તો ખરી જ પેટ લેવા, એમને થોડી જવા દે, કોક નીકળે ને.
તો પછી લડી લેવાનો કા ભૂમિ?
ઓ જો તો એ તો
હા, પછી કાપી નાખ.
આપણે ખેંચ મારતા ન આવડે તો ઢીલ મૂકી દેવાની કા.
તો જો હવે અમે પતંગ ચગાવી ચગાવીને થાકી ગયા ને અમે હવે હાંજ પડવા આવી ને હવે પોરો ખાવા બે ગયા ને તો જો શાંતિ બધો નાસ્તો લઈ આવી.
હા, લઈ લે હાલે. બસ
જો નાસ્તામાં મમરા, લાડવા, તલપાક ને માંડવી પાક. આને આખું બોક્સ જોઈએ, જવું જોઈએ.
એક નથી જોતો, આખું બોક્સ જોતો એ કે.
એક આ દીધું તો કે આખું બોક્સ જોઈએ. જો બધા છોટા ટાબરિયા આવે ને તો ખાઈ લીધું. આપણે પતંગ ચગાવતા
નાસ્તો પાણી કરી લીધો,
હવે ટાઈટ લાગી જો બધા સ્વેટર પહેરી લીધા.
ચા પાણી પી લીધા, સ્વેટર પહેરી લીધા.
સ્વેટરે પહેરી લીધા, ઠંડી વરી ગઈ છે.
સ્વેટર પહેરીને નો આવી.
અમારે ભૂમિ જો ઠંડી નથી લાગતી.
એ વર્ષ આગળ પાણી લઈને આવી હતી, ઈ સ્વેટર નથી પહેરી આવી, આગળ પાછી જા હતી પહેરી આવે. જો હવે નાસ્તો પાણી કરી લે તો હાલો બધાને જો નાસ્તો કરવો હોય તો.
આજ તો સવાર થઈ ગયો, બધા પતંગ ઉડાડે ને હવે તો પાછા વરસની પતંગની વાત જોવાની છે.
હજી
હવે આવતા
પાછી વાત હજી ચાલુ જ
પાછી સંક્રાંત
વરની પેહલ છે, હજી ઉડે પતંગ જો.
છે, હજી અહીં ચાલુ જ છે ચગાવવાનું, જ્યાં ચાલે છે. જો કાજલ ભાભી એ જો હજી નાસ્તા ને કોથળી ભરીને આવ્યા કાજલ ભાભી.
હવે ઘડીક વાર છે, અડધી પોણી કલાક દિવસ આથમી જાય એટલે આગળ બધા હવ હવ ના ઘરે.
હો આજ તો જો હવે મારે તો રોકાવાનો વિચાર છે અહીંયા, એ મન થઈ ગયું મારે હવે રોકાવાનું છે. હવે
ઈ આપણે ક્યાં નક્કી કર્યું હતું?
તો રોકાઈ જાય કે
નક્કી ભલે ન કર્યું હોય પણ આજ તમારે હવે રોકાઈ જાવ. જય મારે બધી બેનો ભેગી થયું તો મારે રોકાવું.
ના, આજ બધી બેનો ભેગી થઈ ગઈ તો રોકાઈ જાવ આજે.
જો હવે રોકાઈ જાવ.
તો બધી હેત રોકાય, આ પછી વયા જા બે. તો તું અહીં રોકાઈ જા ફેરા બે.
એટલે આ તો શાંતિ એની ફેવરમાં થઈ ગઈ.
રોકાઈ જશે આજ દક્ષાબેન.
વનિતા એમ કે
રોકાવાનું બધા
માના જ ભેગી થયું કા કે માના જ ભેગા થયા આજે બધાય.
આ જો આ ચારેય બેન એ ભેગો મળીને પ્લાન કરી લીધો લાગે કે આજે કે આપણે વિરમને, આજે કે વિરમને એકલો કરી નાખીએ એટલે કે એનું હાલે નહીં.
એટલે કહું કે આજ ભેગા થયા માન કે બધાય નકર ભેગી નથી થતી કઈ.
હાલે, તમારું ન હાલે, મારી બેન મારા ફેવરમાં જોઈ.
એટલે તો કઉ કે આજ માન ભેગા થયા.
નકર ઘરેથી અમે સંક્રાંત કરવા જઈ હતા ને સાંજે અત્યારે અમારે હમણાં નીકળી જવાનું હતું 8 વાગે, એટલે હવે દક્ષા કે મારે રોકાવવું,
મારે તો રોકાવો હોય, તમારે રોકાવો હોય તો રોકાઈ જાવ, જાવું હોય જાવ, હું તો કઈ કહેતી નથી. રોકાઈ જાવ ને, હાલો નથી જાવું, તમે રોકાઈ જાઓ.
રોકાઈ જાય કા વિરમ તું? હા, બધાને રોકાઈ જાવ કા?
બેને નો રોકાઈ શકીએ
એમ નો હાલે, રોકાવું હોય તો રોકાઈ.
કા પીરું પ્રિયલ?
પ્રિયલ પપ્પાને કે રોકાઈ જાવ.
ને પેલા મારું રોકાવાનું તો હજી તું પછી નક્કી કર, પણ પેલા તું બધાને પૂછી તો લે કે પ્રિયલ વગર વિડીયો હાલશે હરખો?
હે પ્રિયલ,
પ્રિયલ વગર વિડીયો જોવો ગમીએ કે નહીં ગમે?
પ્રિયલ જી વાત સાચી છે, આપણા યુટ્યુબ ફેમિલીને પ્રિયલ વગર વિડીયો ગમતો નથી, પણ મારું મન છે હવે થોડાક દી રોકાવાનું, એટલે હું રોકાય.
બધે બેનો આવી તો રોકાઈ જાવ.
જો હવે રોકાવાનો વિચાર છે તો હું તો રોકાવાની છું.
હાલો જો દક્ષાએ હવે નક્કી કરી લીધું કે રોકાઈ જાવ, તો ભલે એ હવે રોકાવવું હોય ત્યાં સુધી રોકાય.
ઓહો.
આજ હવે આપણે એકલા નીકળી જઈએ.
તો બસ જો, ચાલો આપણે આજે વિડીયો અહીંયા એન્ડ કરી દઈએ. પતંગ ચગાવી લીધી, મોજ કરી, મજા આવી. હવે હાથમાં આવ્યો એટલે હવે થોડીક ચગાવી લે બે, પછી પૂરો હોય 6 વાગે.
પ્રિયલ તો કહી દે કે હું નહીં હોય તો સપોર્ટ કરજો બધાય, વિડીયો મૂકીને ભાગી નહીં જતા.
હા, બધા લાઈક કરજો.
પ્રિયલ વગર કા
તો તોય લાડવો ખાઈ હતી.
જો ને આખો લાડવો ઉપાડ્યો, જો જો. તો જો આજનો વિડીયો બસ જો અહીંયા જ અહીંયા ખેતરમાં બેઠા ને મોજ કરીએ બધાય. તો આજનો વિડીયો અહીંયા આપણે એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
આમને બધાને ઉતાર્યો હતો.
તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ.
હજી હર હર મહાદેવ બોલો.
હર હર મહાદેવ કર. ઈ તો જોવે છાની માની થઈ.
આજ કેમ નથી કરતી? હા, એ કર્યું, હવે કર્યું.
કર્યું કર્યું.
હા.
હર હર મહાદેવ.